ચાર કરોડના ખર્ચે કોઈ વસ્તુ બને અને લોકાર્પણ સુધીમાં તેના ખર્ચની કિંમત સાત કરોડ થઈ ગઈ હોય તેવું સાંભળ્યું છે? આવું તો તમને ગુજરાતમાં જ સાંભળવા મળે. માન્યમાં ન આવતું હોય તો તમે ખુદ જોઈ લો. દ્રશ્યો જામ સાહેબની નગરી જામનગરના છે, જ્યાં સરકાર દ્વારા ટાઉન હોલનું રિનોવેશન કરવામાં આવ્યું છે અને આ રિનોવેશન પાછળ ચાર કરોડનો અંદાજિત ખર્ચ થયો છે. આ વાત અમે નહીં પરંતુ કોણ કહે છે પહેલા તે સાંભળો.
અને આ ટાઉન હોલની ક્ષમતા જે હતી એટલી જ છે અને એમાં ઘણા બધા ફીચર્સ, સાઉન્ડ સિસ્ટમથી માંડી, ચેરથી માંડી અને આશરે ચાર કરોડની આસપાસ ખર્ચ કરી અને પ્રજા માટે આજરોજ આ ટાઉન હોલ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
ત્રેવીસ ડિસેમ્બરે જ મેયર દ્વારા ટાઉન હોલને ખુલ્લો મૂકવામાં આવ્યો છે અને તમે ખુદ સાંભળ્યું કે ચાર કરોડનો આ ટાઉન હોલ બનાવવામાં ખર્ચ થયો છે. તો હવે જરા ટાઉન હોલમાં લગાવેલી આ તખ્તી પર નજર કરો.
ચાર કરોડ સાત પોઈન્ટ.
બહુ ઊંડા ઉતરવાની જરૂર નથી, બીજી જ લાઈનમાં લખ્યું છે કે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટ અંતર્ગત સાત પોઈન્ટ છ કરોડના ખર્ચે ટાઉન હોલનું રિનોવેશન કરાયું છે.
પણ મહાનગરપાલિકા દ્વારા જ્યારે ચાર કરોડનું ટેન્ડર બહાર પાડીને જામનગર મહાનગરપાલિકાનું ટાઉન હોલ ફરીથી રિનોવેશન કરીને સુશોભિત કરવું એવું આયોજન કરેલું હતું. એ આયોજનની અંદર અંદાજે બે વર્ષની માથે થયું ત્યાં સુધી પણ એ કામ પૂર્ણ નહોતું થયું. પણ જે કામ અત્યારે જે પૂર્ણ થયું છે, તો એની અંદર જે ચાર કરોડ વાળા અત્યારે સાત કરોડે પહોંચી ગયું એ કામ, તો જ્યારે પદાધિકારીઓને પણ ખુદને ખબર નથી હોતી કે આ ચાર કરોડ વાળું સાત કરોડે કામ કેમ પહોંચે. કામ પહોંચી ગયા પછી પણ કોઈને ખ્યાલ નથી, તો સ્ટેન્ડિંગ કમિટીની અંદર શું આની વહીવટી મંજૂરી નથી મળતી એક્સ્ટ્રા કામની?
ક્યાં ચાર કરોડ અને ક્યાં સાત કરોડ, ત્રણ કરોડથી વધુનો ફરક, જે દર્શાવે છે કે કામમાં ભ્રષ્ટાચાર થયો છે, જેને નેતાઓએ છુપાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ હકીકત મોઢામાંથી નીકળી જ ગઈ. ત્રણ કરોડની ગોલમાલ થઈ હોય તો સ્વાભાવિક રીતે વિપક્ષ સવાલ તો ઉઠાવવાનું જ છે. તેમનું કામ જ આવા ભ્રષ્ટાચારને પ્રજા સામે લાવવાનું છે. પરંતુ સવાલ અહીં એ છે કે ચાર કરોડનું કામ સાત કરોડનું કેવી રીતે થઈ ગયું? ભ્રષ્ટાચાર થયો પણ ભૂલથી સાચું બોલાઈ ગયું. જામનગરમાં ટાઉન હોલ રિનોવેટ થયો પણ ચાર કરોડના ખર્ચે કે સાત કરોડના ખર્ચે? મેયરે કહ્યું ચાર કરોડના ખર્ચે, પણ તખ્તીમાં લખ્યું છે સાત પોઈન્ટ છ કરોડના ખર્ચે. હવે મેયર કદાચ ભૂલથી સાચું બોલી ગયા લાગે છે. ત્રણ કરોડની હેરાફેરી થઈ થઈ તો કોણે કરી? ત્રણ કરોડ નાની રકમ તો છે નહીં, તો એ ત્રણ કરોડનું શું થયું? આ વિવાદમાં તમને શું લાગે છે? મહાનગરપાલિકાના સત્તાધીશોએ ભૂલથી ચાર કરોડની જગ્યાએ સાત કરોડ લખી નાખ્યું છે?
અમને તો એવું નથી લાગતું, કારણ કે તખ્તી તમામ નેતાઓએ જોઈ અને વાંચી પણ હશે. ટાઉન હોલમાં લગાવી તેનું લોકાર્પણ કરાયું, છતાં તંત્રના સત્તાધીશો અજાણ હોય તેવું અમને તો નથી લાગતું. સીધી વાત છે, અહીં પ્રજાના ત્રણ કરોડ રૂપિયા કોન્ટ્રાક્ટર અને નેતાઓની સાથે સાથે અધિકારીઓના ગજવામાં ગયા છે, ત્યારે જ બધા મૌન છે. પરંતુ ભ્રષ્ટાચાર તો ઉડી ઉડીને આંખે વળગી જ રહ્યો છે. તેને કેવી રીતે સત્તાધીશો છુપાવશે તે સૌથી મોટો સવાલ છે. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે ક્યાં ક્યાં માવઠાનો કહેર રહેશે અને ખેડૂતો થશે પરેશાન.